જય શ્રી મહાદેવ મિત્રો, મહાશિવરાત્રિની પવિત્ર અને દિવ્ય રાત્રિ માત્ર ઉપવાસ અને જાગરણ માટે જ નહીં પરંતુ આત્મશુદ્ધિ અને સાત્વિક આહાર માટે પણ વિશેષ માનવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર આ રાત્રે શરીર, મન અને વાણી ત્રણેયને પવિત્ર રાખવાની જરૂર છે. ઘણા લોકો ઉપવાસ કરે છે, મંદિર જાય છે, શિવલિંગ પર જળ અને દૂધ અર્પણ કરે છે, પરંતુ થોડા જ લોકો જાણે છે કે આ રાત્રે લેવામાં આવતો આહાર પણ જીવન પર ગહન અસર પાડે છે. માન્યતા છે કે જો મહાશિવરાત્રિની રાત્રે ઉપવાસ પૂર્ણ કર્યા પછી ભક્તિભાવથી વિશેષ સાત્વિક શાક પ્રસાદરૂપે ગ્રહણ કરવામાં આવે તો વર્ષભર અન્ન અને ધનની કમી રહેતી નથી અને ઘરમાં સમૃદ્ધિનો પ્રવાહ ચાલુ રહે છે. આ વિશેષ શાક છે બટાકા અને શિંગદાણા સાથે બનાવેલું સાત્વિક શાક. બટાકું ધરતી તત્વનું પ્રતીક છે, જે જીવનમાં સ્થિરતા લાવે છે. શિંગદાણા સમૃદ્ધિ અને વૃદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે. જ્યારે આ બંને વસ્તુઓને શુદ્ધ ઘી અથવા શિંગતેલમાં સરળ મસાલા સાથે લસણ અને ડુંગળી વિના બનાવવામાં આવે છે ત્યારે તે સંપૂર્ણ સાત્વિક બને છે. મહાશિવરાત્રિની રાત્રે પહેલા ભગવાન શિવને આ શાકનો નાનો ભોગ અર્પણ કરવો જોઈએ. શિવલિંગ પર જળ, દૂધ અને બેલપત્ર ચડાવીને ઓમ નમઃ શિવાય મંત્રનો ઓછામાં ઓછા એકસો આઠ વાર જપ કરો. ત્યારબાદ આ શાકને પ્રસાદરૂપે પરિવાર સાથે ગ્રહણ કરો. કહેવાય છે કે એક વખત એક ગરીબ ખેડૂત પરિવાર મહાશિવરાત્રિએ ઉપવાસ પર હતો. ઘરમાં માત્ર થોડા બટાકા અને શિંગદાણા જ હતા. તેમણે વિચાર્યું કે જે છે તે જ ભક્તિપૂર્વક શિવજીને અર્પણ કરીએ. રાત્રે જાગરણ કરીને ભજન કર્યા અને ભક્તિપૂર્વક પ્રસાદ ગ્રહણ કર્યો. થોડા જ સમયમાં તેમની ખેતીમાં અદ્ભુત ઉપજ થઈ અને આર્થિક સ્થિતિ સુધરી ગઈ. ગામના લોકો આને મહાદેવની કૃપા માનતા હતા. આ કથા આપણને શીખવે છે કે ભવ્ય ભોજન નહીં પરંતુ ભક્તિ અને શ્રદ્ધા મહત્વની છે. મહાશિવરાત્રિની રાત્રે ખાવાનું પ્રમાણ ઓછું રાખવું અને મનમાં પવિત્રતા રાખવી જોઈએ. આ શાક સાથે ફરાળી રોટલી, રાજગરા લોટની પૂરી અથવા સાબુદાણા ખીચડી લઈ શકાય. ધ્યાન રાખો કે રસોઈ બનાવતી વખતે મનમાં ગુસ્સો કે નકારાત્મક વિચારો ન હોવા જોઈએ. રસોઈ પહેલા ભગવાન શિવનું સ્મરણ કરો. શક્ય હોય તો રસોઈ ઘરમાં એક નાનો દીવો પ્રગટાવો. માન્યતા છે કે આવું કરવાથી ઘરમાં નકારાત્મક ઉર્જા દૂર થાય છે અને સકારાત્મકતા વધે છે. આ રાત્રે શાક ગ્રહણ કરતા પહેલા એક સંકલ્પ લો કે વર્ષભર સત્યના માર્ગ પર ચાલશો, ખોટું નહીં બોલશો અને કોઈને દુઃખ નહીં આપશો.
કહેવાય છે કે મહાદેવ ભોલા છે અને ભક્તોના સારા સંકલ્પથી ખૂબ પ્રસન્ન થાય છે. જે ઘરમાં મહાશિવરાત્રિની રાત્રે સાત્વિક ભોજન સાથે શિવનામ સંકીર્તન થાય છે ત્યાં અન્નના ભંડાર ક્યારેય ખાલી નથી થતા. સંતાન પર સકારાત્મક અસર પડે છે, અભ્યાસમાં મન લાગે છે અને પરિવાર વચ્ચે પ્રેમ વધે છે. મિત્રો, મહાશિવરાત્રિ માત્ર એક તહેવાર નથી પરંતુ જીવન બદલવાનો અવસર છે. આ પવિત્ર રાત્રે લેવાયેલો એક નાનો સાત્વિક સંકલ્પ આખું વર્ષ શુભ બનાવી શકે છે. તેથી આ વખતે મહાશિવરાત્રિની રાત્રે આ પવિત્ર સાત્વિક શાક ભક્તિભાવથી જરૂર બનાવજો. પહેલા મહાદેવને અર્પણ કરજો અને પછી પ્રસાદ રૂપે ગ્રહણ કરજો. મહાદેવની કૃપાથી તમારા ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિના દ્વાર ખુલી જશે. હર હર મહાદેવ.